નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર ઠાકોરજીની કૃષ્ણ ભગવાનનું નાના અવતારમાં, નાનપણમાં ઠાકોરજી જ્યારે અઢી ત્રણ વર્ષના હતા ને ત્યારે એમને લગ્ન કરવા હતા. બોલો, આ સ્ટોરીમાં સાંભળજો, ધ્યાનથી સાંભળજો, બહુ જ મજા આવશે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કર્યું છું. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈ બંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. કદાચ તમારા ઠાકોરજીની આ સ્ટોરી તમે કદાચ ના સાંભળી હોય. એકવાર યશોદા મૈયા અને કૃષ્ણ ભગવાન એના ખોળામાં બેઠા હતા અને રમાડતા હતા, તૈયાર કરી. આજુબાજુ બધી ગોપીઓ બેઠી હતી અને એક વૃદ્ધ ગોપી કહેવાય કે જે સો એકસો વર્ષની હતી, યશોદા મૈયા એને રમાડતા તો દાદીમાં કહેતા કે ઓહો, યશોદા મૈયા કેવું કાનાને રમાડે છે કે જેવો તૈયાર કરવો હોય કરી લે, જે ખાવો હોય ખવડાવી દે, કેવું હેત કરે છે યશોદામાં કાનાને કે મને કીધી આવો મોકો મળશે કે હું કાનાને રમાડું. આ મનનું આત્મચિંતન કૃષ્ણ ભગવાન સાંભળી ગયા અને કૃષ્ણ ભગવાન યશોદા માને કહે છે કે માં, મેં તને કાલે રાત્રે શું કીધું તું એ મારે કરવું છે. કે ગોપી તો આશ્ચર્ય થઈને કે શું કીધું તું યશોદામાં, શું કીધું તું? કે કંઈ નહીં. કે યશોદામાં કહે છે કાલ રાત્રે કે કાનાએ મને કીધું કે હવે મારા લગ્ન કરાવી દે, કે હું અઢી ત્રણ વર્ષનો થયો તો શું ગઈઢો થઈશ ત્યારે તું મારા લગ્ન કરાવીશ કે મારા લગ્ન કરવા છે કે તું મારા લગ્ન કરાવી દે. કે યશોદા માતા દાંત કાઢતા હતા, હજી આગળના બે દાંત જ ફૂટેલા અને અઢી ત્રણ વર્ષનો થયેલો કાના ભગવાન યશોદા માને કહે છે મારા લગ્ન કરાવી દે. કે એક ગોપી એમાંથી બોલી, ગોપી બધી નાની નાની હતી, કે કાના તારા લગ્ન કરવા છે? તે કે હા. તે કે આટલી બધી ગોપીઓ બધી બેઠી છે, તું જેના ખોળામાં બેસીશ ને એની સાથે તારા લગ્ન કરાવી દઈશ. કૃષ્ણ ભગવાન કે એમ? તે કે હા. કૃષ્ણ ભગવાન તજે યશોદામાના ખોળામાંથી ઊભા થયા, ધીરે ધીરે ટટક પટક નાટક મટક, નાનું છોકરું કેમ હાલતું હોય છે એમ હાલીને પેલી ગોપીઓનો ઘૂંઘટ ખુલાયો.
આનું આનું તો કે નાક વાંકું છે. બીજી ગોપીને આને તો કાન વાંકા છે. ત્રીજી ગોપીને બધાય દાંત કાઢી કાઢીને ગોટો વળી જાય. કોઈની ખોટ નથી, પણ કૃષ્ણ ભગવાનની લીલા જોવો છે. ત્રીજી વ્યક્તિને કહે છે આ તો કાણી છે કે આના તો વાળે ધોળા છે કે. એવી રીતના એક એક કરી અને બધી ગોપીઓને રિજેક્ટ કરી અને બધી ગોપીઓને યશોદામાં પેટ પકી પકડી અને દાંત કાઢી દાંત કાઢી કાઢીને ગોટો ઉડી ગયા છે. એટલું હસા, એટલું હસા. હવે બાકી રહ્યા ઓલા જે વૃદ્ધ ગોપી હતા ને એ એ પણ વિચારતા, મારા ખોળામાં થોડો કાનો આવે, મારી સાથે થોડા લગ્ન કરે કે મારી તો ઉંમર એકસો વીસ વર્ષ છે અને હવે તો મોઢામાં દાંત નથી. લટક મટક લટક મટક કરતો કાનો જઈ અને એમના ખોળામાં બેસી ગયો કે માં, મારે આની સાથે લગ્ન કરવા છે કે. અને ગોપીઓ અને યશોદા માં ફૂલ ખકડી ખકડીને હસે છે ને બહુ જ મજા લે છે. તો કે કાના, તારે આની સાથે લગ્ન કરવા છે? તો કે હા. તો કે કેમ? તો કે એને દાંતય નથી કે ગોપીને મોઢામાં. તો કે દાંતની ક્યાં જરૂર છે કે મારે તો માખણ ખાવું છે, માખણ ખાવામાં ક્યાં દાંતની જરૂર છે કે મારે તો આની સાથે જ લગ્ન કરવા છે. કૃષ્ણ ભગવાન જે ખોળામાં બેસો ડોશીમાના અને અદ્ભુત સુખ જે મળ્યું છે એ તો કદાચ એ વૃદ્ધ ગોપી જ સમજી શકે. હવે ગમે ત્યારે યશોદામાં શેરીમાંથી નીકળે ને ત્યારે ડોશીમાના ઘરનો દરવાજો ખખડાવે છે અને કહે છે, તું મારી વહુ છે, મારા પગ પગે લાગી લે, મને પગે લાગી લે. દરરોજ ઘરમાં શેરીમાંથી નીકળે અને ગઈઢી ગોપીને કહે છે, ઉંમરલાયક ગોપીને, મારા પગે લાગી લે. અને ગોપી પણ ભગવાન શ્રી કૃષ્ણને પગે લાગી અને આજુબાજુ વાળા ખૂબ હસતો હતો અને દરરોજ એ શેરીમાંથી નીકળે, તારાને મારા તો લગ્ન થઈ ગયા છે, તું મને પગે લાગી લે. આવી કૃષ્ણ ભગવાનની લીલા હતી છે. નાના અઢી ત્રણ વર્ષના હતા તો પણ આવી લીલા કરી અને વૃંદાવનવાસીઓને મોઢે સ્મિત અને એટલું સુખ દેતા કે ન પૂછો વાત.
ખાલી ડોશીમાના વિચાર શુદ્ધાથી એક લીલા રચી અને એ ડોશીમા સાથે લગ્ન કરવાની લીલા, અને એ ડોશીમાને એકસો વીસ વર્ષે પણ આટલું સુખ આપ્યું ખાલી વિચાર શુદ્ધા કર્યો ત્યારે. તો તમે વિચારો, જે ભક્ત હોય છે એને કેટલું સુખ મળતું હશે. જ્યારે કૃષ્ણ ભગવાન એની અનોખી લીલાથી એને સુખ આપતા હશે જ્યારે કોઈ પણ ભક્તને, ત્યારે એને કેટલું સુખ મળતું હોય. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયો ભાઈબંધ, દોસ્તા, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અથવા તો જરૂરથી સંભળાવજો. કદાચ તમારા પૌત્રએ, તમારા છોકરાઓએ આ સ્ટોરી ન સાંભળી હોય તો. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.